કેમ છો મિત્રો? આવો ટેસ્ટી મગ પુલાવ ખાવા માટે આણંદમાં લોકો લાઈનોમાં ઊભા રહેતા હોય છે, પરંતુ આજે આપણે ઘરની જ સામગ્રીમાંથી આણંદનો ફેમસ, પ્રોટીનથી ભરપૂર, યંગસ્ટરનો ફેવરેટ એવો મગ પુલાવ બનાવીશું. વેજીટેબલથી ભરપૂર અને મગના કારણે હેલ્ધી અને ટેસ્ટી તો એટલો બધો કે નાના મોટા સૌને પસંદ આવે છે અને બનાવવો પણ ખૂબ જ સરળ અને ઝડપથી બની પણ જાય છે અને ફૂલ મિલની ગરજ પણ સારી છે. તો મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આણંદનો ફેમસ મગ પુલાવ બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મગનો પુલાવ બનાવવા માટે મેં પા કપ મગને ઓવરનાઇટ રાત્રે પલાળીને રાખ્યા હતા અને તમે જોઈ શકો છો મગ સરસ ફૂલી પણ ગયા છે. તમે ચાહો તો ફણગાવીને પણ લઈ શકો છો, એટલે કે સ્પ્રાઉટ પણ લઈ શકો છો. મેં અહીં પા કપ લીધા છે. પા કપ પલાળીશું તો લગભગ 1 કપથી ઉપર થઈ જશે. એને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ચોખાને પલાળી લઈએ. મેં અહીં પોણો કપ ચોખા લીધા છે, બાસમતી ચોખા લીધા છે. તમે કોઈ પણ કંપનીના લઈ શકો છો. એને 2થી 3 પાણીથી ધોઈને આપણે અડધો કલાક પલાળીને રાખવાના છે. જુઓ, અડધો કલાક થઈ ગયા છે અને ચોખા આપણા સરસ પલળી ગયા છે. હવે આપણે એને બાફી લેવાના છે. ચોખાને બાફવા માટે મેં પાણીને ઉકાળી લીધું છે. એક તપેલીમાં મેં 3 કપ પાણી લીધું છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, અડધું તેજ પત્તું નાખીશું અને એક તજનો ટુકડો નાખીશું અને હવે આપણે ચોખાને પણ એમાં ઓળી દઈશું. ચોખા આપણા 90% કૂક થાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાનું છે અને પછી આપણે એને ઓસાડી લેવાનું છે. ઉકળવા દઈશું પહેલે. જુઓ, જોઈ લઈએ, લગભગ 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા ચોખા સરસ, જુઓ, 90% કૂક થઈ ગયા છે. હજી આપણે એને કાઢીશું તો વરાળે એ 100% પરફેક્ટ કૂક થઈ જશે. હવે એને આપણે કાઢી લઈશું. બધું જ પાણી નિતારી લેવાનું છે આ રીતના અને ગળણીમાં આપણે કાઢી લઈશું. મગને બાફવા માટે મેં કુકર લઈ લીધું છે અને એમાં મગ લઈ લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને 5 ચમચી હળદર નાખીશું અને સાથે મગ બફાય એટલું જ પાણી નાખવાનું છે અને મગને આપણે એકદમ પ્રોપરલી કૂક કરવાના છે, પણ ઓગાળવાના નથી, એ વાતનું ધ્યાન રાખવાનું. મેં અડધો કપ જ પાણી લીધું છે, જુઓ. અને હવે આપણે એને એકદમ ફાસ્ટ ગેસ પર એક જ સીટી મારીને બાફી લઈશું. ધ્યાન રાખવાનું છે મગ ઓગળી ના જાય. જો, એક સીટી મારીને મેં કુકરને ઠંડુ કરી લીધું છે. હવે આપણે જોઈ લઈએ મગ આપણા બફાયા છે કે નહીં. જુઓ, મગને આ રીતે છૂટા છૂટા જ રાખવાના છે અને તમે જોઈ શકો છો, જુઓ, સરસ બફાઈ ગયા છે. ઓગળવા ના જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે એને સાઈડમાં કાઢી લઈએ. હવે આપણે એક શાકમાં નાખવા માટેની ચટણી બનાવી લઈએ, લસણની ચટણી. જો તમારી પાસે લસણની ચટણી ઘરમાં પડી હોય તો તમે એને પણ યુઝ કરી શકો છો, પરંતુ હું ઇન્સ્ટન્ટ બનાવું છું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મેં 10થી 12 લસણની કળી લીધી છે.
એક નાનો ટુકડો આદુનો લીધો છે અને એક મોટી ચમચી લાલ મરચું લીધું છે. થોડું પાણી નાખીશું અને આપણે એની પેસ્ટ બનાવી લેવાની છે, એટલે ચટણી બનાવી લેવાની છે. જુઓ, આપણી ચટણી પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને થોડી દરદરી રાખવાની છે. હવે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે પુલાવનો વઘાર કરી લઈએ. પુલાવનો વઘાર કરવા માટે મેં પેન મૂકી લીધું છે અને એમાં 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી જીરું નાખીશું. જીરાને આપણે તતડવા દઈશું. જીરું તતડી જાય એટલે મેં અહીં એક ડુંગળીને ઝીણી સમારી લીધી છે, એ નાખીશું અને એને થોડી ગુલાબી થાય ત્યાં સુધી સાતડી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, મીડિયમ ટુ લો રાખી અને આપણે ગુલાબી થાય ત્યાં સુધી એને સાતડી લઈએ. જુઓ, ડુંગળી થોડી ગુલાબી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર મેં અહીં 2 લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે. તમે તીખાશ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મરચાંને પણ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું. જુઓ, મરચાં અને ડુંગળી આપણી સરસ સતળાઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર જે આપણે ચટણી બનાવીને રાખી હતી એ બધી જ નાખી દેવાની છે. લગભગ 2 ચમચી જેટલી આ ચટણી છે. ચટણી નાખીને એને પણ આપણે 1 મિનિટ માટે લસણ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જુઓ, સરસ આપણી ચટણી સતળાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર 5 કપ આપણે સમારેલી કોબી, 5 કપ ગાજર, 5 કપ કેપ્સિકમ નાખીશું. એકદમ ઝીણા મેં સમારી લીધા છે. વેજીટેબલ તમારી ચોઈસ પ્રમાણે તમારે વધારે કે ઓછું તમે કરી શકો છો. ટામેટા આપણે પછી નાખીશું, પહેલે બંને આ ત્રણે ત્રણ વેજીટેબલ નાખી દઈએ અને એને થોડું સાંતળી લઈએ. વેજીટેબલ નાખ્યા બાદ એમાં આપણે મીઠું પણ નાખી દઈશું. મીઠું આપણે ભાતમાં પણ નાખ્યું છે અને મગમાં પણ નાખ્યું છે, એટલે ધ્યાન રાખીને નાખવાનું છે. અને 1 મિનિટ માટે આપણે આ વેજીટેબલને પણ સાંતળી લઈશું. આપણે ક્રન્ચી રાખવાના છે, બહુ એને કૂક નથી કરવાના. જુઓ, આપણા વેજીટેબલ સરસ સતળાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે ટામેટાં નાખીશું. ટામેટાં નાખીશું, સાથે બધા મસાલા પણ નાખી દઈશું. 5 ચમચી હળદર નાખીશું, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને 1 નાની ચમચી મેં અહીં બિરયાની મસાલો લીધો છે. તમે કોઈ પણ મસાલો લઈ શકો છો, ગરમ મસાલો પણ નાખી શકો છો અને એને આપણે મિક્સ કરી લઈશું. ખૂબ જ ઓછા મસાલામાં આ પુલાવ બની જતો હોય છે અને ખૂબ જ ઝડપથી પણ બની જતો હોય છે. જો તમારી પાસે મગ બાફેલા હોય અને ભાત રાંધેલો હોય તો આ પુલાવ તમારો 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. કોઈ ગેસ્ટ આવવાના હોય તો પણ તમે મગ અને પુલાવ બનાવીને રેડી રાખો અને સાથે શાકભાજીને સમારીને રાખો અને પછી ગરમ ગરમ પુલાવ તરત જ બની જાય છે. હવે આપણે એને અડધો મિનિટ માટે સાંતળી લઈશું, જેથી મસાલા પણ આપણા સરસ સતળાઈ જાય. જુઓ, મસાલા અને વેજીટેબલ સરસ સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે મગ નાખીશું. મગનું બધું જ પાણી આપણે નિતારી લીધું છે, પાણી સાથે નથી લેવાના એ વાતનું ધ્યાન રાખજો.
અને સાથે જે આપણે ભાતને રાંધીને રાખ્યો હતો એ પણ નાખીશું. જો, ભાત બી આપણો એકદમ સરસ છૂટો છૂટો થયો છે અને હળવા હાથે બધું જ આપણે સરસ મિક્સ કરવાનું છે. જુઓ, પુલાવને મેં સરસ મિક્સ કરી લીધો છે. હવે એને ઢાંકીને આપણે 2થી 2.5 મિનિટ માટે ધીમા તાપે આપણે થવા દઈશું, જેથી બધા જ મસાલા આપણા પુલાવમાં આવી જાય. મિત્રો, જોઈ લઈએ, 1.5થી 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે પુલાવને સરસ ફેરવી લઈએ. આપણો પુલાવ જુઓ, એકદમ છૂટો છૂટો થયો છે અને સરસ બની પણ ગયો છે. હવે છેલ્લે એમાં અડધા લીંબુનો રસ નાખીશું ખટાશ માટે અને સાથે થોડા ધાણા નાખીશું અને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો પુલાવ બનીને રેડી થઈ ગયો છે. ગરમા ગરમ પુલાવને આપણે સર્વ કરી લઈશું. જુઓ, બન્યો છે ને એકદમ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો, પ્રોટીનથી ભરપૂર. હવે આપણે એને સર્વ કરી લઈએ. મિત્રો, પ્રોટીનથી ભરપૂર એવો આણંદનો ફેમસ આપણો મગ પુલાવ બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જુઓ, એકદમ દાણો તમારો છૂટો છૂટો બન્યો છે અને જોવામાં પણ એકદમ ટેસ્ટી બન્યો છે. આણંદમાં આ પુલાવ ખાવા માટે લાઈનો લાગતી હોય છે, પરંતુ તમે ઘરમાં જ એકદમ સરળ રીતથી અને ઘરની સામગ્રીમાંથી બનાવી શકો છો. મેં તમને કીધું એમ કે મહેમાનો આવે ત્યારે પણ તમે એને ફટાફટ પીરસી શકો છો. અને જુઓ, વેજીટેબલથી ભરપૂર છે. બાળકો વેજીટેબલ ના ખાતા હોય તો તમે આ ભરપૂર વેજીટેબલ નાખી અને તમે બનાવી શકો છો. સાંજના ડિનર માટે કે લંચ માટે પણ બેસ્ટ છે અને નાસ્તા માટે પણ બેસ્ટ છે. આની સાથે તમારે કંઈ પણ ખાવાની જરૂર ના પડે, આ એમને એમ જ તમે ખાઈ શકો છો. તો મિત્રો, જુઓ, આપણો પુલાવ બનીને રેડી થઈ ગયો છે. મેં સર્વ કરી લીધો છે. આપણે ધાણાથી ગાર્નિશ કરી લઈએ અને પુલાવ સાથે મેં દહીં અને પાપડ સર્વ કર્યું છે. તો મિત્રો, તૈયાર છે આણંદનો ફેમસ મગ પુલાવ. જુઓ તમે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. Thank you very much. તમારું ધ્યાન રાખજો. આવજો.